બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રો. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. જોઈ શકો છો આજ આપણે વ્લોગ આશ્રમની છત ઉપરથી ચાલુ સ્ટાર્ટ કર્યો છે. પાછળ પહાડ પણ દેખાય છે અને આજ અમારે જે ફરવાની જર્ની છે એનો બીજો દિવસ છે. તો આજે અંબાજીને ગબ્બર જવાની પ્લાનિંગ છે. તો આઠ થવા જાય છે, આઠ આઠ હજી વાગ્યા નથી, પોણા આઠ જેવા વાગ્યા છે. તો અમારે અયાનભાઈ ઉપર બેઠા છે ને શ્રેયસભાઈ પણ ઉપર આવી ગયા છે હાંફતા હાંફતા. તો બન્યા રહેજો આજના વ્લોગમાં, કેમ કે આજે અંબાજી અને ગબ્બર જવાની પ્લાનિંગ છે. તો તમને પણ દર્શન કરાવીને ફેરવી દઈએ ગબ્બર ને અંબાજી, અમે પણ ફરી આવીએ. ઉપરથી થોડાક દ્રશ્ય પણ બતાવી દઉં આશ્રમનું અને પછી આપણે નીચે હાલીએ અને પછી નીકળવાનું છે, લેટ પણ થાય છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ આજના વ્લોગમાં. જોઈ શકો છો પાછળ પહાડને એકદમ જોરદાર નજારો દેખાતો હશે તમને. તો કાલ પણ એકદમ અદ્ભુત નજારો હતો. કાલ આબુ ફર્યા અમે, એ બ્લોગ તમે જોયો હશે. ને આજે અંબાજી અને ગબ્બર જઈ જ રહ્યા, તો બને રહેજો આજના બ્લોગમાં કન્ટિન્યુ. તો જોઈ શકો છો સામે આશ્રમમાં સામે રૂમ પણ છે, જે રસોડો અને સામે રૂમ પણ છે, બે ત્રણ ત્રણ રૂમ છે સામે, એક હોલ પણ છે મોટો. આ બાજુ પણ બાપુનું રૂમ છે, એ બાજુ ગેટ પણ છે આ બાજુ સામે અહીંયાથી. ને આ જોઈ શકો છો આ જગ્યા છે, આ બાજુ ખાલી પડી છે. તો અહીંયાથી આ આખે આખો આશ્રમની જગ્યા છે અને સામે પહાડ પણ દેખાતા હશે તમને. અને છોકરા પણ ઉપર આવી ગયા છે, મસ્તી ન કર રહ્યા. અને આ બાજુ ઉપર જોઈ શકો છો ધ્યાન ભૂંગા, ધ્યાન માટેના. તો આવો કંઈક છે. અને આ જેના માટે ઊભા છે એ છત પણ એ ધ્યાન ધ્યાન માટેનો કક્ષ છે મોટો એકદમ મસ્ત. તો એ અત્યારે તો બંધ પડ્યો હશે, તો એના ઉપરથી જ આપણે વિડીયો લઈએ છીએ રહ્યા. તો ચાલો હવે નીચે ઉતરી જાય. હાલો ભાઈ, હાલો નીચે હાલો. જોઈ શકો છોકરા નીચે ઉતરે છે રહ્યા સીડીમાંથી.
સીડીમાંથી નીચે ચડવાનું હોય ને.
નીચે જ ઉતરવાનું હોય.
હવે કેમ કે આપણે ફરવા જવાનું છે.
હા
કૂદકો મારી.
છત ઉપરથી આપણે વિડીયો લઈ આવ્યા અને આ ધ્યાન કક્ષ છે એ પણ એકદમ મસ્ત મજાનું છે. કાલે અમે અંદર ગયા હતા, સત્સંગ ચાલતો હતો ત્યારે. અને જોઈ શકો છો આ રીતનું કંઈક આશ્રમ છે અહીંયા, કબીર આશ્રમ, આબુ આમથલા. ચાલો તો કાલવાળી ટ્રાવેલ્સ આવી ગઈ છે ને બધાએ ચડે છે ને. આજે આપણે અંબાજી જવાનું છે, તમને કીધું જ અંબાજી ગબ્બર જવાનું છે, તો બધાએ પોતાની સીટ લે છે રહ્યા. ચાલો આપણે પણ ચડી જઈએ. ચાલો ત્યારે બધા ઉતરે છે રહ્યા હવે અંબાજી. ફેરી લીધા હે માતાજીની ચુંદડીથી અમારે. જોઈ શકો છો સામે રોપવે દેખાય છે રહ્યો. અને અમે અહીંયા બેસી ગયા છે અહીં ઉતરીને. શ્રેયસભાઈ ને ભાઈ ભાઈ નીંદર કરી લીધી છે મસ્ત મજાની. અને અમારે મેડમ પણ તૈયાર થઈને બેઠા છે મસ્ત મજાના. અને બધા લોકો સામે ઊભા ઊભા છે. ચાલો ત્યારે ચાલીને જાય છે રહ્યા, ઉપર ચડવાનું છે ગબ્બર. હવે આ ગબ્બર છે કે અંબાજી હવે મારે પૂછવું જોઈએ કેમ કે મારો ફર્સ્ટ ટાઈમ છે, ચાલીને જાય છે રહ્યા એટલે ખબર છે. ચાલો ત્યારે ગબ્બર માથે ચડી છે રહ્યા અમે ને રોપવેમાં ગયા હતા, પણ રોપવેમાં એક લાગે એક કલાક લાગે એવું કીધું વેટિંગ, તો બધા હાલીને જતા હતા ને અમે જ ખાલી અમારા પાંચ ફેમિલી ત્રણ છોકરા અમે બે માણસ ગયા હતા રોપવેમાં, પણ કલાકનું ટાઈમ લાગે એવું કીધું, તો અમે અત્યારે કીધું ચાલીને જ જાય અને રિટર્નમાં છોકરાને કીધું તમારે રોપવેમાં બેસાડી દેશું. આ લોકો અમારી રાહ જોવે છે રે અહીંયા, જોઈ શકો છો ઉપર ચડવાનું છે. અહીંયા ફોટો સેશન ચાલુ છે. બોલો
પપ્પા ને તો મેં કોઈ ઉપર આવી ગયા નહીં. પપ્પા પપ્પા
આ બાજુ મંદિર છે ને આ બાજુ બીજો રસ્તો છે. છોકરા ફૂલ ઉત્સાહમાં છે, એ તો મોર ને મોર છે. મમ્મી પાછળ રહી જાય છે અને છોકરા મોર થઈ જાય છે. જોઈ શકો છો ઉપરથી નજારો. શું દેખાય?
વડોદરા.
અહીંયા ફોટો પડાવો હે. છોરા જાય છે ને કેમ છે? ત્યાં સિંહ રે.
અહીંયા આવી જશે શ્રેયાંશ.
હે, કેવો વ્યૂ દેખાય?
ડોલા લે
ચલો તમને સીન બતાવતા આવી. અહીંયાથી આ બાજુ જવાનું છે.
નીંદરમાં માતાજી.
માતાજી એ થોડાક ત્યાં છે નિંદરમાં, ડોલા લે છે રહ્યા, ઉજાગરો છે. જોઈ શકો છો ઉપર ને ઉપર ચડીએ છીએ રહ્યા ને અહીંયાથી નજારો પણ સારામાં સારો ઉપરથી આવે છે. જે બાજુ જાય એ બાજુ પહાડી એકદમ. ચાલો હાલ રોપવે તો ક્યાં દેખાતો નથી, કઈ બાજુ છે? જોઈ શકો છો સામેથી હજી આ બાજુ ચડવાનું છે. ચાલો ત્યારે હવે ફાઇનલ પગથિયા ચડીએ છીએ ત્યાં.
બોલ મારી અંબે, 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 બોલો અંબે માત કી.
જોઈ શકો છો ઉડન ખટોલા રોપવે અહીંયાથી દેખાય છે રહ્યો અને ચારીકોરનો નજારો. ચાલો હવે ફાઇનલી પહોંચવા જઈએ છીએ રહ્યા. બોલો હા શું? હા હા કા
હા, આવી ગયા ઉપર.
જોઈ શકો છો લાસ્ટ પગથિયા મને એવું લાગે છે કે ચડી છીએ રહ્યા. જોઈ શકો છો ફાઇનલી ઉપર આવી ગયા છે. પૂછા કર ભૂખ લાગી વાંદરાની? તો અહીંયા વાંદરા માટે ફોન કરતા હતા, ઘણા બધા વાંદરા હતા, બધા જતા રહ્યા, એક રહ્યો છે, બાકી બધા તો સામે સામે ઝાડમાં બેસી ગયા છે. હે એને ભગાડી નાખ્યા નહીં? ઓ બેઠા જો સામે ઝાડમાં દેખાય. કમ ઉપર કંઈક આવો છે, જોઈ શકો છો.
દેવ વાંદરા ને કાક બચારા.
વાંદરાને શું દેવું અહીંયા? શું લઈ આવ્યા? કાંઈ લઈ તો આયા ને, એકાદ વાંદરાને દે.
પણ મીઠાઈ તો દઈ, હું તો દઈ દે પ્રસાદી તો
હે પ્રસાદી થોડા ખાય વાંદરા, હજે ઠેકડા મારે છે. છોકરાને વાંદરા જોઈને મજા આવી ગઈ છે ને વાંદરા જોવે છે અહીંયા. આવો કંઈક વ્યૂ છે ઉપરથી.
લાલ લાલ આઈ ચશ્મા વાલી બેન નસરી.
લાંબી લાઈન, બહુ લાંબી લાઈન પાર કરીને આવી છે રહ્યા. તો કંઈક આવી રીતે માતાજીના દર્શન કરવા જડે છે, જોઈ શકો છો. અમે માતાજીના દર્શન કરીને હવે જઈ છીએ રહ્યા અને રોપવેમાં બેસવાનું છે હવે. તો બને રહેજો કન્ટિન્યુ બીજા ભાગમાં. આ ભાગને અહીંયા એન્ડ કરીએ છીએ, તો સેકન્ડ ભાગ પણ જોઈ લેજો. તો રોપવે ઉડન ખટોલાની ટિકિટ લઈ લીધી છે.